Good morning guys, જય માતાજી. Welcome back to my new blog. તો આજે તો છે રવિવાર, તો જવાનું છે ટ્યુશનમાં અને આજે છે વરસાદી વાતાવરણ, તો તમે સૂરજ આજે નહીં દેખાય અને આજે તો વધારે વાદળછાયું વાતાવરણ છે એટલે વરસાદની શક્યતા આવશે. તો હું હેડે છું ટ્યુશન અને આજે તો રવિવાર છે એટલે જવાનું છે કડા શેટીમાં. તો ઉઠાઈ લીધો છે ઠેલો અને હેડ્યા છીએ આપણે ટ્યુશન. ઠેલો ઉપર પડી જાય છે, જોર આવશે એટલે. તો ગાઈસ, પહોંચી ગયો છું હું ટ્યુશન અને ટ્યુશન થઈ ગયું છે ચાલુ. હું પડી ગયો છું લેટ, કેમ કે રવિવાર દાડો ઉઠવાનું મોડું હોય. જય ગોગા બાપા. તો ગાઈસ, ટ્યુશનમાં નહીં તો ઘેર આવીને મેં કપડો બદલી દીધો અને જવું છે હવે કડા. તો ભાઈ બનાવે છે એની વાટ જોઈ રહ્યું છું ને એ આવે એટલે અમે બે પડીએ છીએ કડા. તો ગાઈસ, આપે જે ભાઈબંધની વાટ જોઈ રહ્યા ત્યારે આવી ગયો છે અને હેડે છીએ સતીમાં. અરે સતીમાં આવી ગયા છીએ ગાઈસ, દર્શન કરીને નીકળી ગયા છીએ. નારિયેળ ફોરવાન છે, ભાઈ બંધ ફોટો પાડવા કે આમ જો તો અમે ફોટા પાડી નીકળી જઈએ છીએ. ગાય તે ચંપલ મેં લેતો લઈને પહેરી દીધો અને હેડે છીએ એમ નારિયેળ ફોરવા. હોય ને લે ને. હો ઓ ગાઈસ, આવી જઈએ છીએ અમે પકોડી ખાવા. તો બનાવશે પકોડી તીખી તીખી, આખો જોરદાર બનાવો પકોડી, મસાલેદાર. ગાઈસ, અમે ઘેરે હેડ્યા છીએ, બે ભાઈબંધો આયા હતા સતીમાં, પકોડી બકોડી ખાધી. ગાઈસ, અમે આવી ગયા છીએ બાઇક લઈને, હેડે છીએ એમ પાછા ઘેર. તો જવાનું છે લાસડી, એક વસ્તુ લેવા જવાનું છે. તો ગાઈસ, અમે નીકળી જઈએ છીએ લાસડી જવા માટે, કેચો લેવા જવાનું છે. ગાઈસ, અમે પહોંચી જઈએ છીએ લાસડી જવાનું છે. ઓમ પાડી દેજે. ઓ વાડી ઓ સીધે સીધા. તો ગાઈસ, તમે જોઈ રહ્યા છો કે અમે હેઠોમાં ફદાઈ રહીએ એવું થઈ ગયું છે અને બાઇકમાં હેઠો પર ઓછું ફાવે છે, તકલીફ પડે છે થોડી, પણ બીજો રસ્તો નથી. તો ગાઈસ, અમે વસ્તુ લઈને નીકળી જઈએ છીએ, લેવા આવ્યા હતા એ કેચો. તો અમે નીકળી જઈએ છીએ ઘેર પાછા, હેઠો પર આવી ગયા છીએ. ગાઈસ, વસ્તુ લઈને આવી ગયા છીએ આપણે ઘેર ને ઊંઘી રહી છે મમ્મી ખાઈ બહેન. તો ગાઈસ, ખાઈ લીધું આવીને તો પંખો લગાવીને બેસી ગયું છું હું કેચો કરવા.
ગાઈસ, પાંચ વાગી ગયા છે, વરસાદ બરોબર નો અંધાર્યો છે અને અમે દહીણું લઈને જવાનું છે અને આવી જઈ સાથે પોણી. તો અમે સંપલ પહેરીને હેડ્યા છીએ ગોમમાં. ગાઈસ, પેણે છે ઘંટી કારણ મેં કીધું દહીણું અને હોય કંઈ કોઈ આવ્યું નહીં. આ તો બે હવા વાળા છે કે હું એકલો પડે છું, તો એકલા બેહવું પડશે આ તો હોય. ગાઈસ, આવી ગયો છું હું વામો અને સતીમાએ દર્શન કરવા, તો કરી લઈએ વખત દર્શન. પછી પેલો કુકડી રહ્યો હોકતા હતા એને આપણે તો રેખણ છે, એનું એકણ દર્શન કરી લઈએ. ગાઈસ, દર્શન કરી લીધો છું. કુકડી વાકણ છે એક છે આમ જોજે લે શાનનો ઉભું મોટન. આજ વરસાદ ચાલુ છે, ચાલુ વરસાદમાં ચાની મજા લઈએ છીએ અમે. કેશોની બે છે વાયકણ. ગાઈસ, હું આવ્યો તો વાહમાં દર્શન કરવા વાયકણ અરે મંદિર, અને વરસાદ ચાલુ થઈ ગયો છે અને અરે પલળે છે વરસાદમાં અને મેં એ ઓઢી કાઢ્યો છે રૂમાલ અને આ કણ એકોળો પાય છે ચાલુ વરસાદમાં. ગાઈસ, જોજો કુકડોને મસ્તી કાઢે છે. તો ગાઈસ, અમે વરસાદ બંધ થઈ ગયો છે, હેડે છે કુકો બે ગયા. તો વરસાદ આમ થોડો થોડો આવતો હતો. તો ગાઈસ, ઘંટીથી દંડો લે છે, દંડો લઈને જાણ છે તો આવી જશે ઘંટી. અરે સાપો ડબ્બો. ગાઈસ, પોકી ગયો છું હું ઘેર દહીણું લઈને અને હીરવા છે ને હાથ લોબા કરે છે, પણ તા ઓલે મમ ભૂલી ગયો. ગાઈસ, વરસાદના કારણે પુળા ઉપર ઢોકી તો મેણ્યું તે ઉડી ગયું છે. ના, તો બેહોનું ઉડી ગયેલું છે. બધા વાયરો આવ્યો ગોમત કોઈ વાયરો નતો આવ્યો. તો ગાઈસ, ટાટિયું લગાવી દીધું છે, વાયરો નહીં આવવામાં, ઠંડી નહીં વાય બેહોન. સાર પૂરો કરી દીધો છે અને અરે વદરું અમારા પાછળ ચોંટી ગયું છે, તો અમે હેડે છીએ ઘેર સાઈડ. તો ગાઈસ, ખાવાનું થઈ ગયું છે રેડી. હું આમ બેસી ગયો છું ખાવા, બધા બેસી ગયો છું અને આ છે મારી ડીશ, મમ્મી પપ્પા બોટી બેસી ગયો છીએ અમે ખાવા. આજ તો દાળ ઢોકળી બનાવીએ. તો ગાઈસ, હું ખાઈ રહ્યો છું, પપ્પા ખાઈ રહ્યા અને બોટી ખાઈ રહી, મમ્મી હજી ખાઈ રહ્યા. બોટી ફોન લઈને બે છે, માપા બહાર ગયા. અત્યારે થોડો થોડો વરસાદ ચાલુ છે, વાસરોટ આવે છે અને કાળું વાત એટલી ઠંડી તે હોય આવી ગયો છે. તો ગાઈસ, બોટી વાહન ભેગો કરીને લઈ જાય છે બહાર. હું બી આવી ગયો છું પંખો ચાલુ કરી પાછો કેચિયા ઉપર. ગાઈસ, ઘણી બધી મહેનત લાગી તને એક ટોન આવરી છે તે હોપડાવું.
ગાઈસ, ખેંચે વચમાં કીપિંગ મારી જાય છે એટલે અવાજ કપાઈ જાય છે. તો ગાઈસ, આપણી પથારી થઈ જશે તૈયાર અને આપણે ઊંઘી ગયા છીએ પથારીમાં. પંખો તો બસ ચાલુ કરીએ. તો ગાઈઝ, આપણો બ્લોગ અહીં સુધી જ હતો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં જય માતાજી લખતા જજો. Thank you.